ગુસ્સો હંમેશા વિનાશ વેરે છે. આ વાત ફરી એક વખત સાબિત થઈ છે પંચમહાલ જિલ્લામાં, કે જ્યાં આવેશમાં આવી અને પત્નીની હત્યા કરનાર પતિ અત્યારે જેલના સળિયા ગણતો થઈ ગયો છે. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. પંચમહાલમાં ખેલાયો ખૂની ખેલ, ગુસ્સામાં પરિવાર વેરવિખેર, જમવાની વાતમાં થયો ઝઘડો, રિકન્સ્ટ્રક્શન દરમિયાન થયો ખુલાસો. જુઓ પત્નીની હત્યા, પતિ હવાલાતનો આ દર્દનાક રિપોર્ટ. કહેવાય છે કે આવેશમાં આવીને ભરવામાં આવતા કેટલાક પગલાં માનવીની જિંદગી છિન્ન ભિન્ન કરી નાખે છે, જેનું વધુ એક પ્રમાણ પંચમહાલ જિલ્લાના કાલોલથી સામે આવ્યું છે. મૃતક પત્નીનું નામ સુરેખાબેન ડામોર, કાતિલ પતિનું નામ મુકેશભાઈ ડામોર. હસતો રમતો અને શાંતિથી જીવન નિર્વાહ કરતો પરિવાર આજે ગુસ્સાને કારણે વેર વિખેર થયો છે. જિલ્લો પંચમહાલ, તાલુકો કાલોલ, ગામ મીરાપુરી. મહેનત મજૂરી કરી દાંપત્ય જીવન નિર્વાહ કરી રહેલા શ્રમિક પરિવારના ત્રણ સંતાનો આજે માતા પિતા વગરના થયા છે. ગુસ્સાને કારણે માતા ગુમાવી છે તો પિતા જેલની હવા ખાઈ રહ્યા છે. વાસ્તવમાં વાત એમ છે કે જમવાની વાતને લઈને પતિ અને પત્ની વચ્ચે રકઝક થઈ હતી. તારીખ અઠ્યાવીસ જૂનના રોજ સુરેખાબેન નજીકમાં પોતાના દાદાના ઘરે ગયા હતા, જ્યાં આરોપી મુકેશ પણ પહોંચી ગયો હતો અને ઘરે જઈ જમવાનું બનાવવાનું કહેતા પત્નીએ થોડીવાર પછી બનાવવાનું કહ્યું હતું અને આ જ વાતને લઈ મુકેશ આવેશમાં આવી ગયો હતો અને તેના દાદાના ઘરેથી હત્યારો મુકેશ પત્નીને સો મીટર સુધી ઢસડતો ઢસડતો પોતાના ઘર તરફ લઈ ગયો હતો અને રસ્તામાં મૂઢ માર માર્યો હતો. ત્યારબાદ એકાએક વાંસની લાકડીના ફટકા ઉપરા છાપરી મારી પત્નીને ગંભીર હાલતમાં મૂકી પોતાના ભાઈના ઘરે ચાલ્યો ગયો હતો. નજીકમાં રહેતા લોકો ગંભીર હાલતમાં સુરેખાબેનને સારવાર માટે એકસો આઠની મદદથી લઈ ગયા હતા. જો કે માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા સુરેખાબેનનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર બનાવની ફરિયાદ વેજલપુર પોલીસ મથકે નોંધાતા પોલીસે ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરી અને આ દિશામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ અઠ્યાવીસ બે હજાર પચીસના રોજ સાંજના ઓગણીસ ત્રીસ કલાકની આસપાસ મોજે મીરાપુરી નિશાળ ફળિયામાં, તાલુકો કાલોલ ખાતે આ કામના આરોપી મુકેશભાઈ રૈજીભાઈ ડામોર અને તેની પત્ની સુરેખાબેન મુકેશભાઈ ડામોર વચ્ચે જમવાનું બનાવવા બાબતે બોલાચાલી થતા મુકેશભાઈ રણજીભાઈ ડામોરે તેની પત્નીને મૂઢમાર મારેલ અને લાકડી વડે માથામાં મારતા સુરેખાબેન મુકેશભાઈ ડામોરનું સ્થળ ઉપર મરણ થયેલ અને આ બાબતે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વેજલપુર નાઓએ હાથ તપાસ હાથ ધરેલ છે.
પંચમહાલની આ ઘટના સભ્ય સમાજને મોટો બોધ આપી જાય છે. ગુસ્સો આપણા પર હાવી થાય તે પહેલા ગુસ્સાને દબાવી દેવો જોઈએ, તેમાં જ સમજદારી રહેલી છે. Namdev Patil, Gujarat first, Panchmahal.